નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બિનખેતીની પરવાનગીમાં કલેક્ટર જમીનના ટાઇટલની તપાસ ન કરી શકે, ટાઇટલ સંબંધે વિવાદ અદાલતનો વિષય છે, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો. ગુજરાત હાઈકોર્ટે ગુજરાત લેન્ડ રેવન્યુ કોડની કલમ 65 હેઠળ બિનખેતી પરવાનગી આપવાની સત્તા અંગે એક અત્યંત મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. અદાલતે સ્પષ્ટ કર્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ બિનખેતી પરવાનગી માટે અરજી કરે છે, ત્યારે સક્ષમ સત્તાધિકારી અથવા કલેક્ટરે માત્ર એટલું જ જોવાનું હોય છે કે અરજદાર જમીનનો કબજેદાર છે કે નહીં. આ પ્રક્રિયા દરમિયાન સત્તાધિકારી જમીનના માલિકી હક અથવા ટાઇટલ અંગે કોઈપણ પ્રકારની તપાસ કરી શકે નહીં. જસ્ટિસ અનિરુદ્ધ પી માઈની અદાલતે નીતિનભાઈ માવજીભાઈ સિનોજિયા અને અન્ય દ્વારા દાખલ કરવામાં આવેલી રીટ પિટિશન પર સુનાવણી કરતા આ અવલોકનો કર્યા હતા. આ કેસમાં અરજદારોએ ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર અને મહેસૂલ વિભાગના સ્પેશિયલ સેક્રેટરીના આદેશોને પડકાર્યા હતા, જેમણે જમીનના ટાઇટલ અંગેના વિવાદને આધારે બિનખેતી પરવાનગીની અરજી રદ કરી હતી. અદાલતે ચુકાદામાં નોંધ્યું હતું કે ગુજરાત લેન્ડ રેવન્યુ કોડ એટલે કે જીએલઆરસીની કલમ 65 હેઠળ કલેક્ટર પાસે ટાઇટલ નક્કી કરવાની કોઈ કાયદેસરની સત્તા નથી. જો મહેસૂલ રેકોર્ડમાં અરજદારનું નામ કબજેદાર તરીકે નોંધાયેલું હોય તો તે બિનખેતી પરવાનગી મેળવવા માટે પૂરતું છે. જો ટાઇટલ અંગે કોઈ વિવાદ હોય તો તે સિવિલ કોર્ટનો વિષય છે અને મહેસૂલ અધિકારીઓ તે વિવાદના આધારે પરવાનગી રોકી શકે નહીં. વધુમાં હાઈકોર્ટે અવલોકન કર્યું હતું કે બિનખેતી પરવાનગી એ માત્ર જમીનના ઉપયોગમાં ફેરફાર કરવાની પ્રક્રિયા છે અને તે કોઈના માલિકી હકને સ્થાપિત કે નાબૂદ કરતી નથી. આ ચુકાદા સાથે અદાલતે ડેપ્યુટી કલેક્ટર અને સ્પેશિયલ સેક્રેટરીના અગાઉના આદેશોને રદ બાતલ ઠેરવ્યા છે અને સત્તાધિકારીને 6 અઠવાડિયામાં કાયદા મુજબ નવેસરથી નિર્ણય લેવાનો આદેશ આપ્યો છે. દર્શક મિત્રો, આજે તારીખ 6 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.